રાધા, ચાની કેટલી વાર છે હવે?
ઢીચો.
અરે પણ ધીમેથી મૂક ને, કપ ફૂટી જશે.
અરે પણ મારે બે જાત છે, મશીન છું? આખો દિવસ આ કર, આ કર, આ કર.
અરે પણ 25 મિનિટ પહેલા કીધું, ભલ ભલી ચા 10 મિનિટમાં બની જાય.
હા તો ભલ ભલા કામ 10 મિનિટમાં નો પતે, બીજા બધા કામ હોય કે નહીં? અહીંયા ઘરે કામ વાળી રાખી તમે?
પણ શાંતિથી બોલ ને, આ હું કાનમાં બધું સાંભળું છું, બેરો નથી થઈ ગયો.
મને એમ કે ઉંમર થઈ ગઈ ને તો બેરા થઈ ગયા હશો.
મને લાગે છે બેરી તું થઈ ગઈ છે, કારણ કે ટીવી તું જોતી હોય ને એકદમ ફૂલ સ્પીકર રાખીને તું જોવે છે. આજુબાજુ વાળા ફરિયાદ કરે કે તમારું ટીવી ફૂલ હોય છે.
વાહ, આજુબાજુ વાળા ફરિયાદ કરવા આવે અને પાછા તમને જ કરવા આવે નહીં?
એટલે તું બેરી થઈ ગઈ છો હે કે એટલું બધું ફૂલ રાખવું પડે?
ભગવાનના ભજન વાગતા હોય તમને ગમતા નથી, હિન્દી પિક્ચરના ગીત આવતા હોય તો તમને ગમે છે, મુન્ની બદનામ થઈ ગયા હાલતું હોય તો મજા આવે.
અરે તું ક્યાં વચ્ચે મુની લડાઈને બેસી ગઈ?
હા તો હવે મુન્નાને લાવી.
મારી વાત સાંભળ, આ ઘરમાં છે ને દેવાંગ અને વહુ રીતિકા આ પરણીને આવ્યા છે ને, આ બધું સાંભળે ને એ સારું ન લાગે.
હા તો મને એકને જ આ બધું લાગુ પડે, તમને ન લાગુ પડે? એ તમારી માથે ધોળા આવ્યા, તમને ખબર નથી પડતી કે મારે ધીમે બોલવું પડે?
અરે પણ હું છે ને આખા દિવસમાં ખાલી 5 કલાક જ ઘરમાં હોઉં છું, અને તું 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 12 કલાક ઘરમાં હો છો ને, આ તારો સ્વભાવ છે ને એ ચીડિયો સ્વભાવ એ વહુ જોશે ને તો શું અસર પડશે?
હા તો આખો દિવસ ગુડાવને હું ક્યાં ના પાડું છું? અરે તમારા કારણે થઈ ગયો, બાકી મારા બાપાને ઘરે આવો નહોતો. આ તમને જોયા ને પછી ચીડ ચીડ સ્વભાવ થઈ ગયો.
મને બધી ખબર છે, તારા બાપાના ઘરે તારો કેવો સ્વભાવ હતો ને મને બધા સમાચાર મળે છે.
હા તો હું કામ આવ્યા તા જાન લઈને?
તું કઈ ઓછી એવી નહોતી.
હે તમને કોઈ દે એમ નહોતું એટલે તમને આવવું પડ્યું.
અરે બંધ થાની હવે.
તમે બંધ થાવ ને.
આ ચા આપી છે ને એ ઘૂંટડો નથી પીડ્યો, પણ તારો લવારો સાંભળી સાંભળીને કાન પાકી ગયા.
હા તો શાંતિ રાખવાની, ઘરમાં જેવું બોલશો ને એવું સામે સાંભળવા મળશે, બરાબર? મારા બાપાએ સાંભળવા નથી મોકલી મને.
પણ તો મારા બાપાએ તને તારી હારે સાંભળવાને જ પરણાવ્યો મને કે તારું તું બોલે એ બધું સાંભળ્યા કરું હું
હું તો બોલવાની જ છું, તમારે જે થાય ને કરી લેજો, જાઓ.
તો હુંય બોલીશ.
હા તો ભલે સાંભળે છોકરા બહુ, મારા બાપાનું હું જાય. હજી જોરથી બોલો, બાધો, બહુ હારા લાગો છો.
ભગવાન, આ ચા બનાવી છે હે? આવી ચા હોય?
તો કેવી હોય?
આમાં ખાંડ હગલી આવ ભૂલી ગઈ તું.
તમારામાં બુદ્ધિ ઓછી છે એટલે ખાંડનો સ્વાદ નહીં આવે.
પણ બુદ્ધિ તો તારામાં હોવી જોઈએ, ખાંડ હાવ નાખતા ભૂલી ગઈ, બુદ્ધિ વગરની તું છો.
હા તે નહોતી ને બુદ્ધિ એટલે તમારાને પડી, નતર ક્યાં ખારે નો હોત.
પણ આ હવે લેતી જા, નથી પીવી મારે ચા તારી.
હા તો લેતા આવો તમે, બે હાથ તમને દીધા, જીપડો તો હાથ એકનો છે.
ભગવાન,
જો રીતિકા, તું કઈ વિચાર કરતી હતી?
ના, કંઈ નહીં, બોલો ને, શું થયું?
તને એમ કહેતો હતો કે મારા ફ્રેન્ડનો ફોન આવ્યો હતો, આમ મારે અત્યારે બહાર જવાનું થશે, હું કામ પતાવીને લગભગ દોઢેક કલાકમાં પાછો આવીશ. હા રીતિકા,
હા.
હું તારી સાથે વાત કરું છું. શું થયું? આજે કેમ આટલી બધી માયુસ દેખાઈ રહી છે?
દેવાંગ, આ બધું સાંભળી સાંભળીને થાકી ગઈ છું. આ મમ્મી પપ્પા સારા છે, ખરાબ છે એવું હું નથી કહેતી, પણ એમનો જે સ્વભાવ છે ને, જે ગુસ્સેલ સ્વભાવ છે, એ આપણા પરિવાર માટે સારું નથી, એ લોકો માટે પણ સારું નથી.
જાણું છું રીતિકા, એવું નથી કે અમે લોકોએ કોઈ પ્રયત્ન નથી કર્યો. પપ્પાને મમ્મીને બંનેને સમજાવવા માટે ઘણી બધી કોશિશ કરી, પણ બંને જણ એક સરખા છે. બેમાંથી કોઈ એક વ્યક્તિ નમતું મૂકે તો કંઈક વાત બને ને.
હવે બધી જ વાતમાં ઝઘડા, એક ચા માટે પણ એ લોકો વચ્ચે ઝઘડા થતા હોય છે. હવે શું કરવું? જો આપણે કંઈક તો વિચારવું જ પડશે, કારણ કે જો આખી જિંદગી આવું ને આવું રહ્યું તો હું આવી પરિસ્થિતિમાં નહીં રહી શકું. મેં કોઈ દિવસ આટલા બધા ઝઘડા, આવું બધું મેં કોઈ દિવસ નથી જોયું લગ્ન પહેલા.
રીતિકા,
સાચી વાત છે ભાભી. જો તને એવું નથી લાગતું કે મમ્મી પપ્પાનું વર્તન દિવસે ને દિવસે ખરાબ થતું જાય છે? જ્યારે જુઓ ત્યારે બસ કૂતરા બલાડે જેમ બાધ્યા જ કરે છે.
શું કરવું તું જ કે ને. આ ઘરમાં તારું કે મારું ક્યારે કઈ ચાલ્યું છે ખરા?
એ બંને બાંધે ને તો વાંધો નથી, એ ગુસ્સો આપણા ઉપર ઉતારે છે.
મને જરાય નથી ગમતું. હર વખતે મમ્મીને સમજાવું છું તો મમ્મી તરત એમ કહે છે કે તારા પપ્પાનો પક્ષ લઈને મારી સાથે આવી વાત ના કર. પપ્પાને સમજાવું છું તો પપ્પા પણ સેમ. તું જ કે ને, આમાં વચ્ચે હું તો શું કરી શકું?
જુઓ, મારી પાસે એક રસ્તો છે.
રસ્તો? બોલ ને, કઈ વાતનો રસ્તો છે?
અત્યારે નહીં, હું તમને થોડુંક વિચારીને કહીશ, પણ હા, એટલું જરૂર છે કે મમ્મી પપ્પા જે વર્તન કરે છે એ બંનેને અરીસો તો બતાવવો જ પડશે, ત્યારે જ એ લોકોને સમજ પડશે કે અત્યાર સુધી એ લોકોએ શું કર્યું છે.
જો કદાચ તારા પ્લાનથી કે તારી વાતથી કંઈ ફેર પડતો હોય તો ફરી પણ કરી જોઈએ. બાકી મને તો એવું લાગે છે કે આમાં કોઈ મોટું કે કોઈ વડીલ વ્યક્તિ વચ્ચે પડે ને તો જ આ વાત બની શકે. અને આપણે બીજા કોને એને શું કહી શકીએ? તું જ કે ને દામિની.
આપણે આવી રીતે કોશિશ કરી એ લોકોને સમજાવવાનું, કારણ કે હવે સાંભળી લેવાથી છે ને આ વાત નહીં જાય.
આજે સવારમાં તો એવો ડકો થયો ને કે ના પૂછો વાત. એક બાજુ મમ્મી કહેતા હતા કે તારો પગાર મને આપજે, બીજી બાજુ પપ્પા કહેતા હતા કે પગાર મને આપજે. મારે શું કરવું મને તો કંઈ સમજાતું નહોતું.
તમે બંને ચિંતા નહીં કરો, મારી પાસે એક રસ્તો છે. આપણે એ પ્લાન ઉપર કામ કરશું અને મને લાગે છે કે 100% કંઈક ને કંઈક રિઝલ્ટ તો મળશે જ.
સારું, તો આપણે તમે વિચારીને કહેજો. અત્યારે મારે થોડું કામ છે, હું પતાવી દઉં.
ઓકે, ચાલ હવે તું ટેન્શન નહીં લે, થઈ જશે બધું. ચાલ હું મારું કામ બતાવું. બાય.
રીતિકા હવે હજી જમવાનું તો બનાવ્યું નથી. આ ઘડિયાળમાં કેટલા વાગ્યા? ઘરમાં કોઈને કામની તો પડી જ નથી. બસ એક હું છું કે આખા ઘરની જવાબદારી મારે માથા ઉપર લઈને ફરું છું અને દિવસે ને દિવસે હુકાતી જાઉં છું.
શું?
રસોઈ કોણ બનાવશે રસોઈ?
હા, પણ ધીમે બોલો ને મમ્મી, એમાં એટલે ચિલ્લાવ છો શું કામ?
હા, તારા બાપે મારું મગજ બગાડી નાખ્યું. હવાર હવારમાં ચા બનાવું તો ખાંડ નથી, ફલાણું નથી, ઢીકણું નથી.
પણ ગુસ્સાથી વાત કરવી જરૂરી છે? શાંતિથી કરી શકાય ને. જે વસ્તુ તમે ગુસ્સાથી બોલ્યા એ શાંતિથી બોલે તો શું થઈ જાય?
એ તારા બાપને શીખવાડ, મને નહીં.
એમાં મારા પપ્પા ક્યાં વચ્ચે આવ્યા?
એ જ કરે. આ ઝઘડાનું મૂળ છે ને ઈ તારા બાપા જ છે. હરી ફરીને બસ મારી હારે કઈ બાબતે ઝઘડો થાય ને બસ ઈ જ વિચારવા.
આમ જોવા જઈએ તો બંને સરખા છે.
એટલે તારો કહેવાનો મતલબ શું છે? હા, ઝઘડો હું કરું છું?
નહીં,
આટલું શાંતિથી તો બોલું છું, મારો અવાજ કોઈ દિવસ દરવાજાની બહાર જતો નથી અને હું ઝઘડો કરું છું. આ બધું છે ને તું તારા બાપને કહેજે, મને નહીં કહેતી. હા,
સાચી વાત છે. આવું એમને કહીએ ને તો એમ જ કહે છે કે આમાં વાંક મારો નહીં, તારા મમ્મીનો છે, મારું મગજ એણે ફેરવી નાખ્યું છે. આ તમે બંને એકબીજાના વાંક જ ગોત્યા કરો છો, વાંક જ કાઢ્યા કરો છો.
કોની બાજુ છો તું?
તમારી બાજુ.
હા, તો હવે છે ને તું તારા બાપને કહી દેજે કે મારું મગજ હવાર હવારમાં ફેરવે નહીં. અને આ રીતિકા વહુ ક્યાં છે? હા, ક્યાં છે? આ રસોઈ કોણ બનાવશે? મારે બનાવવાની છે. ઘરમાં દીકરી છે, દીકરાની વહુ છે અને રસોઈ હવે સાસુ બનાવશે. વાહ,
નથી બનાવી, હું અને ભાભી બનાવી નાખશું. ભાભી બહાર ગયા છે, આવે જ છે હમણાં. અને જુઓ મમ્મી, મારી વાત માનો ને તો તમે શાંતિથી વાત કરો ને તો વધારે સારું. તમને ખબર છે ને કે આ તમારા બંનેના ઝઘડાના લીધે, ગુસ્સાના લીધે મારી સાથે શું થયું છે?
શું થયું તારી હારે? શું?
સગાઈ તૂટી ગઈ મારી.
મારા હિસાબે?
ચોખ્ખું કહ્યું એ લોકોએ કે તારા મમ્મી પપ્પા તો જ્યારે હોય ત્યારે બાંધતા જ હોય છે. જો મમ્મી પપ્પા એટલા બાંધે છે તો દીકરી તો કેવી હશે?
મારા હિસાબે નથી થયું આ બધું તારા બાપના હિસાબે થયું, કારણ કે એને વાતે વાતે મારી સાથે ઝઘડો કરતા આવડે છે અને કોઈ દે એમ નહોતું. અરે મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ કે મારા બાપાને મેં કીધું કે કાંઈ વાંધો નહીં, તમને ગમે છે ને, સારું ઠેકાણું છે ને, હા પાડી દ્યો. આ હા પાડી ને હવે એમ થાય કે બાપાએ ના પાડી દીધી હોત ને તો સારું હોત. ઈ સુખી ને આપણે સુખી. કોણ જાણે દિવસ ઉગે લમણા જ લેવાના, લમણા જ લેવાના.
બસ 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 મમ્મી, શાંત થઈ જાઓ. હવે તો જે થવાનું તે થઈ ગયું છે એને તો.
ઈ જ વાંધો છે ને, આ ખીચડી દાળ ચોખા બધું ભેગું થઈ ગયું, આમાં હવે કાંઈ થાય એમ નથી. તારા બાપને
હા, હું પપ્પાને કહી દઈશ કે બધું રંધાઈ ગયું છે,
શું કહીશ તું પપ્પાને?
ભૂલ એમની છે એવું કહીશ પપ્પાને.
સમજાઈ દે છે. હવે દિવસ ઉગે ને મારે ઘરમાં માથાકૂટ નથી જોતી. હું આટલું શાંતિથી વાત કરું જ ને એને સમજાઈ દે છે કે મારી આમે હવે લમણા લેવાનું. આ રસોઈ
રસોઈ કરી નાખું, અત્યારે જ કરી નાખો. ચાલો રસોઈ બનાવો. લોટ ક્યાં છે?
ડબ્બામાં જઈશે, બીજે ક્યાં છે લોટ? બધાને બધું કહેવાનું, ફલાણું ક્યાં, ઢીકણું ક્યાં. હાથ બાળવા ને એની કરતા હૈયા બાળવા, અરે એમ નહીં, હૈયા બાળવા એની કરતા હાથ બાળવા હારા.
મમ્મી બસ, હજુ 2 કિલોમીટર હાલીને જશે તો ત્યાં સુધી બોલશે આ બાઈ.
ટીકા, ટીકા, આ શાક કોણે બનાવ્યું હતું?
આ શું છે?
શું છે શું? તને કઈ ખબર નથી પડતી? હું જે શાક નથી ખાતો એ શાક બનાવવાની જરૂર શું હતી તને આજે?
કારણ કે મને એ શાક ભાવે છે, મારે મારા માટે નહીં વિચારવું?
તારા માટે શું કામ ને વિચારે છે? આ ઘરમાં બીજા 7 જણા રહીએ છીએ, બધાનો વિચાર કરને.
તો હું શું કામ વિચાર કરું? તમારે જે શાક ખાવું હોય ને એ જાતે બનાવી લેવાનું. અને આ શું છે? આ બધું છે ને હવે તમે જ સરખું કરો.
ના, મતલબ જાતે બનાવી લેવાનું એટલે તું મને સમજે છે શું? હે પતિ છું તારો પતિ.
તો હું પણ પત્ની છું, તમારી નોકરાણી નથી.
હવે લગ્ન કરીને આ ઘરમાં આવી છો, હું જેમ કહું ને એમ તારે કરવું પડે. અને શું ઊંચા અવાજે શું વાત કરે છે તું?
તમે શું કરો છો અહીંયા? હા, તમે ઊંચા અવાજે વાત નથી કરતા? તમે શું અહીંયા ભજન કરવા આવ્યા છો?
હા તો ઊંચા અવાજે તો વાત કરું જ ને. અહીંયા ખાવાનો ટક બગાડી નાખ્યો મારો આખો. તને ભાન નથી પડતી કે મને જે નથી ભાવતું એ ક્યારેય ના બનાવવું જોઈએ?
ઘરમાં જે બને ને એ ચૂપચાપ મોઢા ઉપર ટેપ લગાવીને ખાઈ લેવું જોઈએ માણસ.
હું નથી ખાવાનો આ શાક, તો હું ક્યારેય નથી ખાવાનો.
તો જાઓ બહાર જાઓ, હોટલમાં જઈને જમી આવો, પણ શાક તો મારે જે બનાવવું છે એ જ બનશે.
ના,
બહુ અને આ છે ને હવે સરખું કરીને આવજો.
સરખું હું શું કામ ને કરું ભાઈ? હું તો વધારે બગાડીશ. લે, તારે જે કરવું હોય તે કર. તને શું લાગે છે તું કહીશ એમ હું કરીશ એમ ઘરમાં? હાલી નીકળી છે તે.
કોઈ વસ્તુ સરખી
શું છે આ બધું? હે ના ના, અહીંયા અહીંયા મારી સામે ફરીને બોલ ને. શું કરે છે તું આ?
નથી દેખાતું શું કરું છું? કામ કરું છું.
અરે કામ કરે છે કે સંભળાવે છે મને? મને બધી ખબર પડે છે, હું કઈ ગાંડો નથી.
ગાંડા નથી, બધી ખબર પડે છે, તો પછી પૂછો છો શું કામ કે શું કરે છે?
અરે પૂછું છું એટલા માટે કે તું મને શું કામ સંભળાવે છે? જે કેવું હોય તે સામી છાતીએ બોલ ને.
શું કામ બોલું? હું ગાંડી નથી કે તમારી સામે બોલવાનું ચાલુ કરી દઉં, કારણ કે તમને તો કઈ શરમ છે નહીં.
અરે ગાંડીની, અરે ગાંડાની આખી સરદારની છે તું.
શું બોલ્યા તમે? હા, શું બોલ્યા?
બરાબર તો બોલ્યો છું, એમાં શું બાકી રાખ્યું છે? આ તારા મા બાપના સંસ્કાર અહીંયા આવીને બતાવે છે.
હા હા હા, તમારા મા બાપના સંસ્કાર દેખાય છે મને, અને તમારા મા બાપના સંસ્કાર પણ દેખાય છે મને.
ના ના, એટલે ને દેખાય છે ને તો જો લે, આ બધા સંસ્કાર જો તું. હવે તું બધા સંસ્કાર જોઈશ. લે પતાવ, કામ પતાવ બધું. હા, અને વધારે કામ કરજે.
કરો તમે કરો હવે આ બધું. હું રાંધવાની નથી ને કઈ નથી કરવાની, કહી દેજો તમારી મમ્મીને.
ના કરે તો કઈ નહીં, તારું ઘર છે, મારા એકલાનું ઘર થોડી છે, બધા તને કહેશે. શું છે આ બધું? હું મેચ જોઈ રહ્યો છું ને, લાવ રિમોટ લાવ.
જોયું મેં કેટલું તમે મેચ જુઓ છો.
અરે સાંભળું છું, મને સંભળાય છે, લાવ.
આ ફોનમાં ધ્યાન હતું તમારું. મેચ છે ને જોવાની હોય, સાંભળવાની ન હોય.
અરે પણ તારે ટીવી તારા બાપાએ નથી આપી કરિયાવરમાં.
અને એમ પણ
તારે જો મેચ જોવી હોય કે સિરિયલ જોવી હોય ને તો તારા બાપાને કહેજે, જા. લાવ.
અચ્છા એક મિનિટ, હા, પહેલી વાત તો એ કે મારા બાપા મને ટીવી આપતા જ હતા. તમે લોકોએ ના પાડી હતી કે અમારા ઘરમાં ટીવી છે તો શું કામ આપો છો, અને હવે આવું બધું સંભળાવશો મને?
રેવા દે ને, હિસાબમાં હિસાબમાં કઈક તું વાત કર. હવે ક્યાં ટીવી ને ક્યાં તમારા બધાનું ઘર? હવે ઘરની એટલી ઓકાત નથી ને ટીવી આપશો તમે અમને?
ઓ, આ ઓકાતની વાત તો તમે કરતા જ નહીં.
હા હા, ઓકાતની વાતની તું છોડ ને.
હા, મારા સિરિયલનો ટાઈમ છે, મને જોવા દો.
મારે મેચ જોવી છે, મારી જ છે, મારું ઘર છે. તારા ઘરેથી લેતી આવજા ટીવી.
સારું, તો એક કામ કરું, હું છે ને મારા ઘરે જતી રહું છું, પછી બોલાવતા નહીં મને.
હા તો હા, નીકળ નીકળ, જતી જ રે, સામાન પેક કર, જરૂર નથી. આટલો બધો વટ કરે છે તે. એ આ જા તો જતી જ રહેજે. અરે હું તો કહું છું, તું નો ફોન કરી શકતી હોય તો મને કે, હું મારા સસરાને ફોન કરી દઉં, લઈ જાય અહીંયા આવીને. મારી સામે વટ કરે છે તે.
શું છે આ બધું?
કઈ નહીં, આ પત્ની મારી હે અહીંયા આવીને વટ કરે છે, નથી ખાવાનું સરખું બનાવતી, નથી ઘરમાં સરખી રીતે રહેતી, અને પાછી ટીવી નું રિમોટ ખેંચી લે છે.
મારી વાત સાંભળ, હું નીચેથી પગથિયા ચડતો હતો ને ત્યારથી તમારા બંનેના અવાજ નીચે સુધી સંભળાય છે. આ સારું લાગે છે?
તો ભલે ને સંભળાતો, એમાં ક્યાં હું કઈ ખોટું કરું છું? તમે જેવી રીતે મમ્મીનું નથી સહન કરતા એવી રીતે હું પણ મારી પત્નીનું સહન નથી કરવા માંગતો.
અરે પણ વાત કરવાનો સવાલ નથી. આ રીતિકા વહુ છે ને, આ ઘરના વહુ છે અને તું એના કરતા મોટો છો, તો તારે એને સમજાવવું પડે કે ઝઘડો કરવાનો?
મોટા હોય એ સમજાવે શું કામ ને પપ્પા? હે, હું મોટો છું તો મેં કઈ ગુનો કર્યો છે? એમ તો મોટા તો તમે છો, પણ તમે સમજો છો? ના ના, મતલબ કે નમતું શું કામ મૂકવું જોઈએ? આપણે પુરુષની જાત છીએ, પતિ છીએ, પતિ પપ્પા, પતિ એ તો હંમેશા હક માંગવો જોઈએ. અને આમ પણ હવે પત્ની થઈને બે કોડીની, હે, મને એના હાથ નીચે નચાવશે એમ? મને મેં તો કહી દીધું છે, જતી રહેજે, જા, જરૂર નથી તારી, તું તારે તારે જે કરવું હોય તે કરજે.
અરે બંધ થઈ જા હવે તું. હે, ક્યાંની વાત ક્યાં લઈ ગયો તું? જતી રહેજે અને બંધ થઈ જા અને તારા બાપની ઘરે. આ કઈ સંસ્કાર છે?
ના ના, ઈ શું પપ્પા, એના સંસ્કાર છે કે મને ખાવાનું જમવાનું સરખું શાક ના બનાવી દે? હે, શાક જેવી સામાન્ય બાબતમાં આ ઝઘડો કરે મારી સાથે, મારી સામે વટ કરશે મારી સામે? હે,
દેવાંગ, અત્યારે તો બહુ બોલી લીધું, હવે મારી વાત સાંભળ. આ રીતે નાની વાતે તું ઝઘડા કરે ને એ વાત બરોબર નથી.
તો મોટી વાત ને મોટા ટોપિક પકડવા છે પપ્પા. મારે તો જેને તમારામાંથી શીખવું જ છે. આમે તે
કેમ મારામાંથી શીખવું એટલે?
પપ્પા, તમે અને મમ્મી જો ચા માટે થઈને લડાઈ કરતા હોય તો પછી હું તો ખાવાને લઈને કહી જ શકું ને એને. હવે ચામાં
પણ તારી મમ્મી છે મગજની ફરેલી ને એટલે મારી સાથે બોલવું પડે છે.
આનામાં શું મગજ છે એમ? હા, તો અત્યાર સુધી પપ્પા મેં કંટ્રોલ કર્યું, કંટ્રોલ. બાકી તો આ છે ને, આ જાય કોકની ઘેરે તો ખબર પડે. હા, આને હું સાચવું, હું બાકી આને કોણ સાચવે? બીજા દિવસે છૂટું થઈ જાય, બીજા દિવસે.
અરે પણ કેવી વાત કરે છે છૂટું થવાની ને બીજા દિવસે ને ત્રીજા દિવસે. અરે આ તારી મમ્મીનો સ્વભાવ તો માની લો કે એ થોડો આકરો છે, આ વહુનો સ્વભાવ તો મને નથી આકરો લાગતો, પણ તું કંઈક બોલ્યો હોય ને તો આવું થાય.
અરે જુઓ પપ્પા, તમે છે ને મને સલાહ શિખામણ ના આપો. મેં નક્કી કરી જ લીધું છે. મારા સસરાને ફોન કરો તમે, અને અત્યારે અત્યારે જો આવતો હોય ને ફેસલો તો અત્યારે જ લાવી દો. મારે છે ને છૂટું થવું છે, બીજી કોઈ વાત નહીં. કંટાળી ગયો છું આને માથાકૂટથી.
અરે પણ આ છોકરો ક્યાંની વાત ક્યાં લઈ ગયો? સસરાને ફોન કરો ને એને છૂટું થવું છે. અરે પણ તો કઈ સમજાવવા પડશે, આમ કઈ થોડું ચાલે.
મારા મમ્મીની ઘરે જતી રહેવું ને તો જ સારું. કોઈને કઈ પડી તો છે નહીં, ઓકાતની વાત કરે છે, નાની નાની વાતમાં ઝઘડા કરે છે.
રીતિકા,
શું છે?
અરે એકલી એકલી શું બોલે છે એમ પૂછું છું.
એકલી એકલી જ બોલું ને, કારણ કે આ ઘરમાં કોઈ મારું સાંભળતું તો છે નહીં.
અરે પણ શું વાત છે બેટા, મને જરા માંડીને વાત કરીશ તો મને ખબર પડશે ને. તો આમ એકલી એકલી બબડ્યા કરીશ તો એનો તો કોઈ નિવેડો નહીં આવે ને.
તમને પણ કહેવાનો કોઈ મતલબ નથી, કારણ કે તમે તો તમારા દીકરા માટે જ બોલવાના ને, મારો પક્ષ થોડી લેવાના તમે.
અરે શું થયું છે એ તો વાત કર બેટા, હું તારો પક્ષ લઈશ, બસ બોલ.
જેમ તમને કઈ ખબર જ નથી. હા, તમારા દીકરા જ્યારે જુઓ ત્યારે બસ મારી સાથે નાની નાની વાતમાં ઝઘડા જ કરતા હોય છે.
જો બેટા, હું તો એમ કહું છું કે પતિ પત્ની વચ્ચે ઝઘડા તો ચાલ્યા કરતા હોય, પણ જ્યારે આવા નાના મોટા ઝઘડા થાય ને તો એક જણાએ ચૂપ થઈ જવું પડે અને મોટા ભાગે સ્ત્રીઓએ ચૂપ થવું પડે.
કેમ? એટલે હું સ્ત્રી છું એ મારો ગુનો છે?
એવું હું નથી કહેતી બેટા, જો હા પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થતા હોય ને તો મારા મત મુજબ સ્ત્રીએ શાંતિ રાખી દેવી જોઈએ. અને આમ પણ પુરુષ આખો દિવસ બિચારો બહાર કામ કરીને આવતો હોય અને ઘરમાં આવી રીતે આપણે ઝઘડા કરીએ તો એ બિચારો જાય તો જાય ક્યાં? ચલ હું તારી સાથે મન હળવું કરી લઉં, તું મારી સાથે મન હળવું કરી લે. હવે એને તો ઘરમાં એ અને બહાર એ, એટલે આપણે આપણા સ્વભાવ ઉપર થોડું નિયંત્રણ રાખવું પડે.
શું કામ, શું કામ, શું કામ? બિલકુલ નહીં. શું કામ ભાભી એવું કરે? ભાભી, તમે તમારી જગ્યાએ સાચા જ છો. તમે નિયંત્રણ રાખ્યું મમ્મી?
તો તું શાંતિ રાખ ને, વાતને વધારે છે શું કામ? અરે ગમે તેવું હોય તો એક જણાએ ચૂપ થઈ જવું જોઈએ. એટલે રીતિકા ચૂપ થઈ જાય તો દેવાંગ શાંતિ રાખે, બધું શાંતિ શાંતિથી પતી જાય એમ.
ભાભી, તમે ચૂપ થતા જ નહીં, તમે બોલજો જ તે. મમ્મી બોલે છે ને તો તમારે બોલવાનું જ હોય ને. અને એમ પણ આ તમે જે કરો છો બંને, ઈ તો તમે મોટાનું જોઈને જ કરો છો ને.
બરાબર જ કહે છે ને દામિનીબેન. આ જુઓ, તમે બંને જ્યારે પણ ઝઘડો કરો છો ત્યારે તમે વધારે બોલો છો, તમે પાવરથી બોલો છો, તો તમે ખુશ છો તો મારે પણ ખુશ રહેવું છે, તો હું પણ આવી રીતે જ વાત કરીશ ને.
અને મમ્મી, એમ પણ આપણે જે વસ્તુનું પાલન ન કરતા હોય એની શિખામણ બીજાને ન દેવાય. આ તમે બંને ઝઘડો કરો છો તો તમે બંને ચૂપ થાવ છો, ઝઘડો ન કરાય એવું સમજો છો નહીં ને? તો આ લોકો શું કામ સમજે? એટલે તમે પોતે પાલન કરો તો ઈ કરે ને.
આ સ્ત્રી વાળી વાત તમે મને કરી તો તમે પણ સ્ત્રી જ છો ને, તમે ક્યાં ચૂપ રહો છો? આ મારા સસરા આખો દિવસ કામ કરીને ઘરે આવે છે અને તમે એમની સાથે માથાકૂટ કરો જ છો, એટલે તમે પણ બોલો જ છો ને સામે. એ તમને કંઈ પણ કહે તો મારે પણ બોલવું જ જોઈએ.
આ એટલે સો વાત ને એક વાત છે કે આ લોકો છે ને તમારું જ અનુકરણ કરી રહ્યા છે. મમ્મી, હું તો કહું છું કે પેરેન્ટ્સ એવી સલાહ શિખામણ દેવાય જ નહીં કે જે પોતે પાલન ન કરતા હોય. શું કેવું ભાભી?
એ તું શાંતિ રાખ ને.
ક્યારની ચોટી જ પડી છે એક ધારી. હું સમજાવું જ ને એને. અરે ઝઘડો થાય છે બંને વચ્ચે તો એક વડીલ તરીકે મારી તો ફરજમાં આવે છે ને કે આ ઝઘડો મારે પૂરો કરવો. તો તું એ લોકોના ઝઘડામાં મને અને તારા પપ્પાને શું કામ આમ ફિટ કરે છે? તું ઊભી થા, ચાલ નીકળ અહીંયાથી. કોલેજ જવાનું મોડું થાય છે ને, જા અહીંયાથી, જા અહીંયાથી.
ચાલો, હું તમને નાસ્તો વાસ્તો આપી દઉં.
તારે જે કરવું હોય કરજે ને, મને શું કામ કે છે?
મેં કીધું ને કે હું હવે મારા પિયરે જ જતી રહીશ, કારણ કે
મારી બાજુમાં બેસી શું કામ? જ્યાં બેસ, જા, ત્યાં જા, નીકળ.
મારી પાસે બેસવું પણ નહોતું. એ તો હું મમ્મીને હેરાન કરવા નહોતી માંગતી ને એટલે.
તો આવી શું કામ અહીંયા આવીને બેસી ગઈને બેસવું નથી.
તમારા જેવી નથી ને, કોઈને હેરાન કરવા નહોતી માંગતી એટલે આવું કર્યું.
હવે જા ને. હા હા, ખોટે ખોટી બરો કરે છે. પપ્પા, તમે મારા સસરાને ફોન કરો ને બોલાવો ને લઈ જાય ને.
અરે પણ
બોલાવાની જરૂર પણ નથી, હું સામેથી જ વહી જઈશ.
હા હા, જતી જ રહે તું, તારે જોતી જ નથી.
બંધ થઈ જા, બંધ થઈ જા.
અરે ધીમે બોલો, આજુબાજુ વાળા સાંભળે, સમજ પડે જ કે નથી પડતી તમને લોકોને?
અરે પણ ભલે ને સાંભળે, અત્યાર સુધી ક્યાં નહોતા સાંભળતા?
હા,
તમે બંને ઝઘડો કરતા હતા તો બધા સાંભળતા જ હતા ને.
આ થોડુંક વધારે સાંભળશે, બીજું તો શું? આમ પણ હું કઈ દખી થઈને થોડો જીવીશ. પપ્પા, મારા સસરાને ફોન કરો, મારે છૂટા છેડા લેવા.
અરે કોઈને ફોન નથી કરવો.
ઊભા ઊભા છૂટા છેડા આપી દઉં ને મમ્મી. ના ના, વાત ઉપર વાત ગઈ છે, મને કહે છે મને.
હા, તો હમણાં જ લઈ આવો કાગળિયા, હમણાં જ તમને સાઈન કરી આપું.
અરે આ શું નાની વાતમાં?
અરે લઈ આવું તું તારે, હું તો લઈ આવું કાગળિયા, લે ને.
અરે પણ બસ, ચૂપ થઈ જા ને. આ બધું સારું લાગે છે?
શું કામ સારું ન લાગે? આ વાતો તમને બંનેને પણ લાગુ પડે ને. આ બંને ઝઘડો કરે એ સારું ન લાગે તો તમે બંને અત્યાર સુધી ઝઘડો કરતા હતા એ સારું લાગતું હતું?
પપ્પાની પાસેથી જ શીખ્યો છું. પપ્પા નથી મમ્મીનું સહન કરતા તો હું શું કામ ને મારી પત્નીનું સહન કરી લઉં?
ના ના, તમે બંને ઝઘડો કરો તો આપણે સભ્ય ઘરના લોકો છીએ, આપણને આ બધું ન શોભે. તો તમે લોકો અસભ્ય ઘરના લોકો છો?
જુઓ, બરાબર જ વાત કરે છે દેવાંગ પણ, કારણ કે હું પણ આજે ઝઘડો કરી રહી છું. અત્યાર સુધી મારા ઘરમાં, મારા પિયરમાં કોઈ દિવસ આવો ઝઘડો નથી જોયો. હવે મમ્મીને જોયું કે સામે જવાબ આપવો જોઈએ ત્યારે ખબર પડી કે કોઈનું સાંભળવાનું નહીં, સામે જવાબ આપવાનો.
હા બરાબર છે. અને આમ પણ આપણે તો લોજિક વાળા ઝઘડા તો કરીએ છીએ. હવે આ લોકો ચા માંથી ઝઘડો કરે, ખાંડ ઓછી છે ને આ ઓછું છે ને એમાંથી. હા,
સાચી વાત છે. મમ્મી ઝઘડો કરે તો પપ્પા ક્યાં ચૂપ રહી છે? પપ્પા બોલે જ છે ને.
તો પછી આપણા ઘરમાં છે ને આ જ નિયમ ચાલવો જોઈએ. કોઈ પણ સામું બોલે એટલે કહી દેવાનું કે નીકળો ઘરની બહાર.
હા હા, જ્યાં સુધી મમ્મી આવી રીતે પપ્પા સામે બોલશે ત્યાં સુધી હું પણ તમારી સામે બોલીશ.
હા, તો હું પણ કઈ ઓછો નહીં બેસું. હા, હું પણ બોલીશ જ, જવાબ તો આપીશ જ તને.
મને કોઈ વાંધો નથી. અત્યાર સુધી મમ્મી પપ્પાના ઝઘડા જોઈ, હવે તમારા બેયના ઝઘડા જોઈશ.
અરે પણ ભૂલ થઈ ગઈ ને મારી. મતલબ કે
હા
સાચી વાત છે તમારા લોકોની. ઝઘડો હોય, પ્રેમ હોય ત્યાં પણ આટલો બધો ઝઘડો ન હોય. અને માવતરમાંથી જ હંમેશા છોકરાઓ શીખતા હોય. આ તો સારું કે હજી તું સાસરે નથી ગઈ, બાકી તું જો આવી રીતના ત્યાં જઈશ તો તું પણ મારા જેવું જે જોઈશ એ જ ત્યાં કરીશ. મારી ભૂલ છે, આવો ઝઘડો ન કરાય.
હા,
તું એ નહીં કરતી હવે.
રાધાની વાત ખરી છે. ખરેખર ખરેખર બાળકો છે ને એ મા બાપનું જ અનુકરણ કરતા હોય છે. એ આજે અમારી વચ્ચે આજે સાબિત થઈ રહ્યું છે. અને હું તો એમ કહું છું રાધા, ખરેખર આમાં આપણી જ ભૂલ કહેવાય. આપણે બંને જો ઝઘડો ન કરતા હોત અને એકબીજા પ્રેમથી સારી રીતે વાતો કરતા હોત તો આપણા સંતાનો એવું શીખત. પણ આપણો રોજનો ઝઘડો, નાની નાની વાતમાં બોલવું, એકાબીજાથી ગુસ્સાથી રહેવું, આપણા દીકરાએ એનું અનુકરણ કર્યું છે એટલે આપણે એને હવે શું સલાહ આપવાના?
વાત તો સાચી છે, પણ હવે જે થઈ ગયું એ થઈ ગયું. પણ તું તારા પપ્પાનું જોઈને શીખતો હતો ને, તારા પપ્પા જ ઝઘડો નહીં કરે, નહીં કરો ને.
હા બેટા.
અને આ મારું જોઈને શીખતી હતી, એના પપ્પાને ત્યાં તો કોઈ જવાબ નહોતું આપતું, પણ હુંય નહીં બોલું એટલે તારે નહીં બોલવાનું. ઘરમાં શાંતિ હશે તો કોઈ નહીં સાંભળે.
રિવીલ કરી દઈએ હવે.
અરે રાધા,
શું કહી દઈએ?
શું
રેવા દે ને, ચાલશે.
શું પણ
એકચ્યુઅલી મમ્મી પપ્પા, અત્યારે જે તમે જોયું એ બધું નાટક હતું.
નાટક?
નાટક
આ રીતિકાનો જ પ્લાન હતો.
હા,
રીતિકા, શેનું નાટક? શું છે આ બધું?
હવે શું કરીએ મમ્મી પપ્પા, અહીંયા આવીને આ બધું મેં જિંદગીમાં પહેલી વાર જોયું અને આ બધું હું આખી જિંદગી જોવા નહોતી માંગતી ને અમારા બાળકોને એ બધું બતાવવા નહોતી માંગતી. એટલે આ જે કંઈ પણ હતું, અમારા જે ઝઘડા હતા એ બધું નાટક હતું તમને લોકોને સમજાવવા માટે કે જ્યારે ઘરમાં કોઈ આમ નાની નાની વાત પર ઝઘડા કરતા હોય તો કેવું લાગે.
હોય તો હા,
ભેગી હતી ને?
100%.
થઈ ગઈ હતી.
ચલો, એટલીસ્ટ નાટક કરીને કંઈક તો ફાયદો થયો.
ઠીક છે બેટા, કોઈ વાંધો નહીં બેટા. આજે એક નવું ઉદાહરણ તમે લોકોએ પૂરું પાડ્યું છે. મા બાપ પોતાના સંતાનોને શીખવતા હોય કે આ રીતે રહેવું જોઈએ, આ રીતે વર્તન એકાબીજા સાથે રાખવું પડે, હળીમળીને રહેવું જોઈએ. પણ આજે આપણા ઘરમાં ઉલટું થયું છે. સંતાનોએ મા બાપની આંખ ઉઘાડી છે. એટલે બેટા, મને તો તમારા લોકો પર ગર્વ થાય છે. અને એકંદરે રાધા, મારી પણ ભૂલ હતી કે હું તને નાની નાની વાતમાં ટોકતો હતો અને તારી સાથે ગુસ્સાથી વાત કરતો હતો. પણ સાચું કહું ને, આજથી હું આ છોકરાની સામે નિયમ લઉં છું, એક વચન આપું છું કે હું તારી સામે કોઈ દિવસ ઊંચા અવાજે નહીં બોલું.
વચન આપે છે. પણ હવે મહેરબાની કરીને ઊંચા અવાજે નહીં બોલો તો ઘરમાં ઝઘડો થશે જ નહીં. તમે ઊંચા અવાજે નહીં બોલો એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે હું ઊંચા અવાજે નહીં બોલું અને તારા પપ્પા નહીં બોલે.
મમ્મી.
બરાબર.